નહીં. માયા કેવી બંધાયેલી છે? તો કે એક સ્ત્રી નદીના કાંઠે કપડાં ધોવા જતી હતી. માથે ગમેલું લઈ અને સ્ત્રી કપડાં ધોવા જતી હતી અને વચ્ચે પહોંચી ત્યાં એક હાર મળ્યો, સોનાનો હાર. હાર મળ્યો, એને જોયો, મનમાં વિચાર થયો ક્યાંક ખોટો હશે તો. વળી પાછો વિચાર આવ્યો ક્યાંક સાચો હશે તો, એના કરતા લાવ જોઈ લઉં. તો જોયું પ્યોર ગોલ્ડ, સોનાનો હાર હતો. એને થયું કે લાવ પહેરી લઉં, પહેરી લઉં. ખૂબ રાજી થઈ ગઈ, પહેરી લીધો હાર. હાર પહેરી નદીના કાંઠે ગઈ. ફટાફટ એને કપડાં ધોયા, કપડાં ધોઈ સ્નાન કરવા બેઠી. સ્નાન કરવા બેઠીને એટલે ડૂબકી મારી, ડૂબકી મારી એટલે જે હાર હતો ને, હાર પાણીમાં તણાઈ ગયો. તણાઈ ગયો તો તણાઈ ગયો, પણ એ એવી અફસોસ કરવા લાગી, એવી રડવા લાગી કે એને એ સ્ત્રીએ જાણે પોતાના ખર્ચે પોતાના રૂપિયા હાર કેમ ખરીદેલો હોય, જાણે એમ આપણું આ કંઈ છે જ નહીં, આપણે બધા માયાના વંશથી છીએ. ભગવાન કહે છે કે એકવાર તમે મારા વંશ તો થઈ જાઓ, પછી તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે.